તરસ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય અને પાણી પહેલાં પાળ બાંધવી જરૂરી છે અને આભ ફાટે પછી થીગડા શું કામના. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, આ ત્રણેય કહેવતોનો અર્થ એક સમાન જ થાય છે કે મુશ્કેલી આવી પડે પછી એના ઉપાય શોધવા બેસીએ તો એ નિરર્થક છે. અને આવી જ એક મુશ્કેલી, આવું જ એક દૂષણ ગુજરાતમાં પોતાનો પગ પેસારો કરી રહ્યું છે અને કદાચ એણે અમુક ડગલાઓ માંડી પણ દીધા છે. જો હવે એને શરૂઆતમાં નાથવામાં નહીં આવે તો એ દૂષણ ગુજરાતમાં જ નહીં પરંતુ આપણા સમગ્ર દેશની અંદર, આપણા સમગ્ર દેશના યુવાનો ઉપર ખૂબ જ ખરાબ અસર કરવાનું છે. અને આ દૂષણનું નામ આપણે સૌ ખૂબ સારી રીતે જાણીએ છીએ. આ દૂષણ એટલે ડ્રગ્સ. ડ્રગ્સના આપણે વારંવાર સમાચારો સાંભળીએ છીએ કે આટલા કરોડ રૂપિયાનો ડ્રગ્સ પકડાય છે, આટલા કરોડ રૂપિયાનું ડ્રગ્સનું સ્મગલિંગ થાય છે અને એમાં હવે ગુજરાત પણ ધીમે ધીમે મોખરે સ્થાન લઈ રહ્યું છે. ત્યારે હવે આપણે ચિંતા કરવાની જરૂર છે. એક આંકડો જોઈએ તો 2013થી લઈ અને 2022 સુધીમાં ગુજરાતમાં ડ્રગ્સથી 645 પુરુષો અને 66 મહિલાઓ, આમ કુલ મળી અને 711 લોકોનું મૃત્યુ થયું છે. અને આટલા જથ્થાબંધ ડ્રગ્સ જ્યારે વેચાતા હોય ત્યારે આપણે એ પણ સ્વીકારવું જ પડશે કે હજારો યુવાનો અને યુવતીઓ આ લત સાથે જોડાયેલા હશે, હજારો યુવાન અને યુવતીઓને આની લત હશે અને ત્યારે જ આ ડ્રગ્સના સ્મગલરો આપણા રાજ્યની અંદર અને આપણા દેશની અંદર આ ડ્રગ્સ લાવતા હશે. તો હવે આને રોકવો કેવી રીતે, હવે આ દૂષણને દૂર કેવી રીતે કરવું, એનો ઉપાય આપણે શોધવાનો છે. ગુજરાત ધીમે ધીમે લેન્ડિંગ હબ બની રહ્યું છે ડ્રગ્સનું. આ ખરેખર આપણા સૌ માટે એક ચિંતાનો વિષય છે અને એટલા માટે જ Morbi Update એક અભિયાન લઈને આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ, ખાસ કરીને યુવાનોને ખબર હોય કે મોબાઈલની અંદર જ્યારે વાયરસ આવી જાય છે, કોઈ પણ વાયરસ કે કોઈ પણ વસ્તુ મોબાઈલની અંદર આવે કે જેનાથી મોબાઈલ હેંગ થાય છે અથવા તો મોબાઈલને નુકસાન થાય છે, તો સૌથી પહેલાં આપણે એને ડિલીટ કરવી પડે છે. તો આ એક એવો જ વાયરસ છે, ડ્રગ્સ એ એવો જ વાયરસ છે જે આપણા વિનાશને નોતરે છે. તો આવો સાથે મળીને આપણે એને ડિલીટ કરવાનો છે. એટલે જ મોરબી અપડેટના આ અભિયાનનું નામ છે આવો ડ્રગ્સને ડીલીટ કરીએ. અને આ અભિયાન અંતર્ગત મોરબીમાં રહેલા જે અધિકારીઓ છે, કલેક્ટર છે, કમિશનર છે, એસપી છે, એમના જે મંતવ્યો છે એ પણ લેવામાં આવશે. મોરબીના અગ્રણીઓ છે એમના મંતવ્યો પણ આપણે લઈશું અને ઉપાયો શું થઈ શકે આના.
આ એક એવું દૂષણ છે કે જે મજૂર વર્ગથી લઈ અને શ્રીમંત વર્ગ સુધીના તમામને ખરાબ અસર કરી રહ્યું છે. ડ્રગ્સ એ માત્ર એક વ્યક્તિને નહીં પરંતુ સંપૂર્ણ પરિવારનો વિનાશ નોતરે છે. એવા દૂષણને આપણે સાથે મળી અને દૂર કરવાનું છે. ત્યારે ખાસ કરીને આ દૂષણ યુવાનોની અંદર ફેલાઈ રહ્યું છે, ત્યારે આપણે કોલેજોની અંદર વિવિધ સેમિનાર કરશું, ત્યારે આ અભિયાનની અંદર આપ સૌ પણ અમારી સાથે જોડાશો અને અમને સહકાર આપશો એવી અમે આશા રાખીએ છીએ. તો ચાલો સાથે મળી અને આપણે આ ડ્રગ્સને ડીલીટ કરીએ. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.